નમસ્કાર, હું છું જાવેદ સૈયદ, આપ જોઈ રહ્યા છો news for india. વાત પાટણની. પાટણના ઊંઝા રોડ પર આવેલા મોજની MRK ફેક્ટરીમાં કર્મચારીઓને શોષણ કરી છૂટા કરવામાં આવતા કર્મચારીઓએ ન્યાયની માંગણી સાથે કલેક્ટર કચેરી બહાર વિરોધ ધરણા કર્યા હતા. પાટણના ઊંઝા રોડ પર આવેલા મોજની MRK હેલ્થ કેર નામની ફેક્ટરીની કર્મચારીઓ ફૂટપાથ ઉપર બેઠી પાટણ કલેક્ટર કચેરી બહાર ફૂટપાથ પર બેઠી કચેરીમાં વર્ષો જૂના કામ કરતા બસો જેટલા કર્મચારીઓને છૂટા કરવામાં આવતા કર્મચારીઓમાં વ્યાસ રોપ્યો હતો. કર્મચારીઓના ખોટા કારણો દર્શાવી બસો જેટલા કર્મચારીઓને છૂટા કર્યા હોવાના કર્મચારીઓનો આક્ષેપ કર્યો હતો. જૂના કર્મચારીઓને છ હજાર પગાર આપવામાં આવે છે અને નવા ભરતીવાળાને પંદર હજાર પગાર આપવામાં આવતા કર્મચારીઓએ ખોટો આરોપ લગાવ્યો હોવાનો પણ આક્ષેપ કર્યો હતો. છૂટા કરાયેલા જૂના કર્મચારીઓ પાછા લેવામાં તેમજ પગાર વધારવાની માંગ સાથે મોટી સંખ્યામાં કર્મચારીઓ ધરણા પર બેઠા હતા. કર્મચારીઓનો વિરોધ જોતા કલેક્ટર કચેરી બહાર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો અને તેમની જાત જાતક માંગ સ્વીકારવા ના આવે ત્યાં સુધી કલેક્ટર કચેરી બહાર કર્મચારીઓએ આંદોલનની ચીમકારી ઉચ્ચી હતી. बहुत फंबल गया इसमें भाई, है ना, फंबल बहुत है।